ઉનાના કોબ ગામે મહિલાના ઘરમાં ઘૂસી છરીના ઘા મારનારા બે ઈસમો ઝડપાયા. તારીખ 29/12/2024ના નવા બંદર પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કોબ ગામે આ બનાવ બનવા પામ્યો હતો. ત્રણ આરોપીઓમાં એક આરોપી સગીર હોવાનું જણાઈ આવેલ. લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા બંને આરોપીઓને ગણતરીના કલાકોમાં ઝડપી પડાયા. પકડાયેલા આરોપીઓનું સરઘસ કાઢી કોબ ગામે લઈ જવામાં આવ્યા. આ સમગ્ર ઘટના કેવી રીતે બની, બંને આરોપીઓ ઘરમાં કઈ રીતે ઘૂસ્યા, હુમલાવરો ક્યાં ક્યાં ઘરમાં ઘૂસ્યા હતા અને મહિલાઓ પર કઈ રીતે હુમલો કર્યો હતો, ઈજા પામેલ લચ્છુબહેન છરીના ઘા કઈ રીતે માર્યા હતા, તે સમગ્ર ઘટનાનું રિકન્સ્ટ્રક્શન કરાવાયું હતું. આ ત્રણેય આરોપીઓ વિરુદ્ધ નવા બંદર મરીન પોલીસ સ્ટેશનમાં ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવ્યો છે. હુમલા વખતે ફરિયાદી દીકરી કે જે લચ્છુબેનની દીકરી થાય છે તે સામે ઊભી હતી અને આરોપીઓ દ્વારા છરી વડે હુમલો કરાતા એ બાપા, એ માડી, પેલો હાર્દિક એવી છીછિયારીઓ ઉઠવા પામી હતી. પકડાયેલા આરોપીઓમાં હાર્દિક ઉર્ફે હાદો ભરતભાઈ બારિયા અને અક્ષય બાંભણિયા તેમજ સગીર આરોપી સામે કાર્યવાહી કરવાની હજી બાકી છે. પકડાયેલા આરોપી હાર્દિક વિરુદ્ધમાં પ્રોહિબિશનના બે ગુનાઓ અગાઉ દાખલ થઈ ચૂક્યા છે અને આરોપી અક્ષય વિરુદ્ધ પ્રોહિબિશનનો એક ગુનો દીવમાં દાખલ થયેલ છે. મહિલાને છરીના ઘા મારી ભાગી ગયેલા આરોપીઓને લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા તાલાળા પાસેથી પકડી પાડવામાં આવ્યા. આરોપી હાર્દિક ઈજા પામનાર મહિલાના પતિના મામા મોસાળના ભાઈ થતા હોય. આરોપી હાર્દિકના કાકી ઈજા પામનાર બહેનના ઘરે બેસવા જતા હોય અને આરોપીઓને એવી લાગી આવેલ કે મારા કાકીને આ બહેન છડામણી કરે છે એવું બહાનું બતાવીને અગાઉ પણ ઝઘડો થયેલો. બનાવના દિવસે ઈજા પામનાર બહેન અને એમના દીકરી દીવ ગયેલા ત્યારે સામા પક્ષે હુમલો કરનારા બંને આરોપીઓ દીવ ખાતે ભેગા થયેલા ત્યારે પણ બંને વચ્ચે ઝઘડો થયેલો અને એ ઝઘડાની અદાવત રાખી ઘરે આવ્યા ત્યારે મહિલાને ઘરે જઈ હુમલો કરી ઈજાઓ કરી હતી. લચ્છુબેન ઉપર થયેલ હુમલાની સમગ્ર ઘટનાઓ લાઈવ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. બનાવ સમયે ફરિયાદ આપનાર દીકરી જે ઈજાગ્રસ્ત લચ્છુબેનની દીકરી છે તે સામે હાજર ઊભી હતી અને આરોપીઓએ લચ્છુબેનને છરીના ઘા મારી ઈજાઓ પહોંચાડી લોહી લોહાણ હાલતમાં છોડી નાસી ગયેલ.
રોલ. સર, કોબ ગામે જે મહિલા ઉપર બે શખ્સો દ્વારા હુમલો કરવામાં આવ્યો છે, શું છે વિગત?
ગઈ તારીખ 29/12/2024ના રોજ નવા બંદર મરીન પોલીસ સ્ટેશનની હદમાં આવેલ કોબ ગામમાં એક બનાવ બનેલો, જેમાં એક મહિલાને આરોપીઓએ એના ઘરમાં ઘૂસી અને છરીના ઘા મારેલા, જે બાબતે નવા બંદર મરીન પોલીસ સ્ટેશન ખાતે ખૂનની કોશિશનો ગુનો દાખલ કરવામાં આવેલો છે. આ ગુનામાં કુલ ત્રણ આરોપીઓ છે. એમાં બે આરોપી હાર્દિક ઉર્ફે હાદો ભરતભાઈ બારૈયા અને અક્ષય બામણિયા, બંનેને આજરોજ ગુનાના કામે એરેસ્ટ કરવામાં આવેલ છે. ત્રીજો આરોપી એ સગીર હોય, એ એરેસ્ટ કરવા એના માટે હજુ કાર્યવાહી બાકી છે.
સર, આરોપી કોઈ ગુનાહિત ઇતિહાસ ધરાવે છે ખરા?
આરોપી વિરુદ્ધ, હાર્દિક વિરુદ્ધમાં બે પ્રોહિબિશનના ગુના દાખલ થયેલા છે અને અક્ષય વિરુદ્ધમાં એક દીવમાં પ્રોહિબિશનનો ગુનો દાખલ થયેલો છે.
સર, આરોપી 36 કલાક બાદ ક્યાંથી ઝડપવામાં આવ્યા?
આરોપી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આજરોજ પકડવામાં આવે છે. એ તલાલા બાજુથી લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીઓને પકડવામાં આવે છે. ગુનો કર્યા બાદ આરોપીઓ તાત્કાલિક ત્યાંથી ભાગી ગયેલા ને લોકલ પોલીસ દ્વારા પ્રયત્નો જારી હતા. એ દરમિયાન લોકલ ક્રાઇમ બ્રાન્ચ દ્વારા આરોપીઓને આ ગુનાના કામે હસ્તગત કરી અને આજરોજ નવા બંદર પોલીસ સ્ટેશન સોંપતો એને કાયદેસર એરેસ્ટ કરવામાં આવેલ છે.
સર, હુમલા પાછળનું કારણ શું હતું?
હુમલામાં આ જે બેન છે, જે ઈજા જેને થઈ છે એ અને હાર્દિક એ સંબંધી થાય છે. બેનના પતિ જે છે એના મામાના પક્ષે આ હાર્દિક સંબંધી થાય છે. એટલે હાર્દિકને કાકી છે એના ઘરે બેસવા જતા હતા, એટલે કાકીને આ ચડામણી કરે છે નું બાનું રાખી અને અગાઉ પણ બોલાચાલી ઝઘડો થયેલો અને બનાવના દિવસે દીવ ખાતે પણ એ સામસામા દીવ ગયેલા બેન અને એની દીકરી, તો દીવમાં આ બંને આરોપીઓ મળ્યા ત્યારે બોલાચાલી થયેલી, એની અદાવત રાખી અને ઘરે આવી અને આ બેનને ઈજા કરેલી. બનાવ બન્યો ત્યારે બે જે ફરિયાદી દીકરી છે તે હાજર હતી અને આ લોકોએ સીધે દીકરીની મમ્મી કે જે ઈજાગ્રસ્ત છે લસુબેન, એના ઉપર એટેક કરેલો અને એને ચપ્પાના ઘા મારેલા.